કરજણના બામણ ગામ નજીક આઈસર ટેમ્પામાં રૂપિયા પાંચ લાખ છાસઠ હજારનો વિદેશી શરાબનો જથ્થો પોલીસે ઝડપી પાડ્યો હતો. કરજણના બામણ ગામ નજીક આઈસર ટેમ્પામાં પાંચ લાખ છાસઠ હજારનો વિદેશી દારૂનો કરજણ પોલીસે જથ્થો ઝડપી પાડ્યો હતો અને દારૂ, tempo, mobile phone, dongle, G P S system અને તાડપત્રી મળી કુલ રૂપિયા પંદર લાખ ઇઠ્યોતેર હજાર નવસોની માલમત્તા કબજે લીધી હતી, તેમજ ડ્રાઈવરની ધરપકડ પણ કરી હતી. મળતી માહિતી મુજબ કરજણ તાલુકાના બામણ ગામની સીમમાં આવેલી શિવદર્શન હોટલ પાસે પાર્ક કરેલા આઈસર ટેમ્પાની ઝડપી લેતા પોલીસને તેમાંથી રૂપિયા પાંચ લાખ છાસઠ હજાર ચારસોની કિંમતનો વિદેશી દારૂ મળી આવ્યો હતો, જેથી પોલીસે ડ્રાઈવર અનુરાગ બિશ્નોઈની ધરપકડ કરી હતી અને દારૂ, tempo, mobile phone, dongle, G P S system અને તાડપત્રી મળી કુલ રૂપિયા પંદર લાખ ઇઠ્યોતેર હજાર નવસોની માલમત્તા કબજે લીધી હતી અને દારૂ મોકલનાર રાજસ્થાનના મહેશગીરી ગોસ્વામી તેમજ અન્ય એક શખ્સ સામે ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે.